નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર ખાતે આવેલ ગાર્ડન સિટી માં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા, નવરાત્રીની રંગત જામી. અંકલેશ્વરના ગાર્ડન સિટી માં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા, માન જગદંબાની આરાધના કરતા ગરબે ઘૂમ્યા. ખેલૈયાઓ હર્ષો ઉલ્લાસ સાથે ગાર્ડન સિટી ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમ્યા. ગાર્ડન સિટીના ગરબાનો આકર્ષણ ગરબા ગાયકો બન્યા. ગાર્ડન સિટી માં ખેલૈયાઓ ખૂબ મોટી સંખ્યામાં ગરબાનું આનંદ માણતા જોવા મળ્યા. Bureau report Ram Ashish Yadav, Ankleshwar.